જોડે જવું હો. લેડો આમાં ઘરમાં રાખી દઉં. અને મારો છોકરો તો બધું વચ્ચે ગાભા બાભા મૂકો કે મારો છોકરો તો હે ને કે ગાભો ને ચપ્પલ ને બપ્પલ બધું દરવાજા વચ્ચે જ મૂકી દે. અરે આની આ બૂટ પહેરાતા નહીં. આ તો મોજરી બરોબર હતી, આ બૂટ ને બૂટમાં છોકરાએ લઈ આપ્યા. મોજરી બરોબર હતી મારે તો. આ હેડો આમાં કીકુબા જોડે, કીકુબા જોડે જવું અમારે તો. આમાં કીકુબા કહેતા હતા કે આપણે જઈશું આપણે પોણી વારવા ખેતરમાં. હમ હેડો તાન પોણી વારવા. કાલે ફોન તમારા હા તો કહીએ. આ કોણ હેડે?
હલો, હા તેતરબા, ઓ મને તો વારવાનું ઉભા રહો, હું આવું મોઢું બુઢું ધોઈ. એ હા આયો, એ તો ભૂલી ગયો, આપણે ઘઉંમાં પાણી વારવાનું ને. એ હા આવું. અરે આ તારી મોડું થઈ જલ્દી ફોન.
અરે રામુબા, એ રામુબા, ચારનો ફોન કરું, પાવર આવી ગયો જો.
એ હા,
અરે રામુબા,
એ હા,
અરે ઘરમાં પાણી વારવાનું હતું, પાવર આવી ગયો, હેડો.
આવું પાણી પી
હારું ભરે, મારે પાણી પીવું હ.
લે, પાણી પી લે, નકર તરસ્યા તો ચો પૂરી વાળો.
અમે આખો બોર તો ચાલુ થવાનું, હેડો.
ઉભા રહો, હું પાવડો લઈ લઉં. પેલા એને આવવાનું કહેતા હતા ને વૃક્ષંભા,
કોણ મારા થોડું કોમ હોય, તમે બીજા મજૂરને લઈ જાઓ પાણી વારવા.
તાનું લેવા બોલાવે.
તમાર બોર ચા તમાર પાવર આવી ગયો એટલે બોલાયો તો.
હા જા.
લાઈટ તો બંધ કરતા જાઓ રોમબા.
ઓહો ઓહો, સારું થયું યાદ કરાય, નકર મારો છોકરો આવે ને તો જબરું થાય મારો. આ તો મજૂર ના આવ્યો, પણ હવે વૃક્ષંભા આવે તો ઠીક. એટલે કહેતા હતા કાલે મને
હા, કયો બોલે? હા,
અહીંયા આવો ને, પોણી વાળવા નહીં જવાનું આપણે.
દારી આલવી પડશે આપણને જો.
દોઢસો રૂપિયા ચાલે, રોકડા આલ લે.
રોયની યાર ત્રણસો રૂપિયા ચાલે અત્યારે તો.
ત્રણસો, હા ત્રણસો આલ લે.
ઓહો, ને કટ્ટું આલવું પડશે ઘરનું.
હેલો, કટું ઘરનું બધી વારવા લઈ જાઉં, થોડો ઘઉં વારવા લઈ જાઉં. આવું જ કયો, નકર હું તો બીજા મજૂર ન કહું.
હા લેડો આવું યાર, કાલે પેલું ત્રણસો રૂપિયા જવામાં. હા હેડો.
આ ભૂંડ ના કૂતરા કૂતરા હોય.
લે આ ભાઈનું વાંચીને ફરે જો.
હા, એ તમે તો બધા પોણી પોણી ભૂલી જાઓ. લે, એવું કરવાનું ચો ચોરાઈ તો ચોરી કરી જાય ચાલે,
યાર, પેલો મારો છોકરો ચકરી રહ્યો ને ચકરી, આખો દાડી લોહી પી જાય. પપ્પા પૈસા આલો, પપ્પા પૈસા આલો, આખો દાડી.
પણ એ તો સારું, તમે તો જબર કરી લે. એ તો ચકરી ચો ચોરી કરી બધા પૈસા. બાપે ચકરી ને એ ચકરી દે લથડીઓ ખાય.
બોલ્યો
કોઈ એ તો હું
સંભાળીને બોલો, મજૂરી રીતે મજૂરના જે રીતે રહેજો.
એ તો મજૂરી અમે આવીએ ગોયા.
હા, હજુ નવાઈનો નહીં આવતો, નકર હું ચારસો રૂપિયા આલીને બીજો નવું મજૂર બોલાવડાય.
અલ્યા રોમુભા,
લે, તમે કેમ ચેડી ચેડી આવો? તમને ત્રણસો રૂપિયા દારી આલવાનું કીધું નથી?
માર તો પાવડો યાદ આવડો મોટો.
બાર આય, બાર આય તું પેલા.
આ પાવડો બહુ ભારે મને તો લેવો આપો.
હા, હમણાં તો કીધું તું ત્રણસો રૂપિયા દારી આલવાનું.
અરે રમુબા, ના વરાય, મારશો નહીં.
હા, કેમ ના મારશે નહીં? એટલે હમણાં તને નતું કીધું ત્રણસો રૂપિયા દારી આલવાનું? તું ચેરી ચેરી ચમ આવા?
એ તો મારું કામ હતું એટલે અમે હું તો તાર ચેડી ચેડી આવ્યો તો.
કોમ આ તો આયા ચેરી ચેરી ચમ આવવાના? હા હા, લે
એ એ પાવડો રવા દે, રવા દે, વાગશે વાગશે, બોડે વાગશે, મોઢે વગાડશે તમે તમારી લે.
એ સમજાવો નહીં યાર રુક્ષંબા.
હું છું તું પેલા મને કયો, મને કયો હું તો.
હું જો તમને દારૂ પૂછવા નતો આવ્યો પેલા, બરોબર?
હા,
ઓન પૂછવા આવ્યો દારૂ કે માં તો કે નવરો નહીં, કોકને બીજો મજૂર કરીને લઈ જાઓ, એ હું તમને કહેવા આવ્યો.
હમ
એમાં તારા નવરા હતા ને પહા ના આયા.
અત્યારે હું આવું તો હમણાં આર્યો કે મારા આબુ એમ કે.
હા, એ જા, નેકર નેકર, હવે કદી આવતો નહીં મજૂરી.
અલા જાનાર બાબુ,
અને એકર ને એકર કોઈ કી પાવડો ભૂડું ફોન નહીં છે.
આઈ જા, આઈ જા. હેડ.
જે આપણે મોડું થાય તો નવરો હોય.
એ ગોડાઓ, એ હું બોલ્યો, હું બોલ્યો.
કયો બોલ્યો?
લે આગેવાન બોલ્યો.
આગે
એ તમને કીધું તું ખરી કે આ ભૂંડો હમ પડશે, હમણાં આવશે તો ખાઈ જા.
આ દેખાતો નહીં. આ જો ખાલી જો અનિવાર પાવડો, એકી પાવડો પતી ગયો.
આ જો ખાલી ઓ આમ કરીને ઝુંડમાં હેડ્યા જતા હોય, પારસી એમ ભેટું મારે શું કરી લ્યો તમે?
એ આગેવાન, અમે તમારા જેવા માઈક આંગળી થોડા એ બીવાઈએ, અમે ના બીવાઈએ.
એ આમુ અમે બી હતા કોઈ નહીં નહીં.
એ બીવાની વાત ચો કરો, હમણાં હમ પડે ને તો હાલ તમે બે ગોદડો લઈને ખાટલા હુઈ જો.
આ હીરો ઓની વારો પાવડો જોયો આગેવાન? અને આ ફોન ડાયરેક્ટ પોલીસ નો ફોન કરું ડાયરેક્ટ.
હું તો આયા આદુ ભાઈને મેકીને જતો રહ્યો, ખબર છે?
હું પોલીસ છું, તમને બચાવવા આવશે
મજૂરી તો ફાટે જબર ફાટે.
આ ફોન લઈને જ આવ્યો.
ભૂંડથી. હા, ઉભા રે, ઉભા રે, હું બહાર આવું. જો ખાલી
કેટલાનો નંખાય? મારે નંખાવો.
રૂપિયા પચાસ હજાર આલે હે, જો ખાલી,
અરે બહુ મૂકો નંખાવો છે.
જો ખાલી
આગે તો મને બહુ રૂપિયા વાળા થવા ગયા.
રૂપિયા વાળા થઈ ગયા હોન.
રૂપિયા વાળા થવું જ પડે ને.
જમીન કેટલી હે તમારે?
અમાર તો ચેટલી જમીન હે,
બોલો તો ખરી પણ.
અમારે તો કોઈ વધાર્યું નહીં.
સો વીઘા જમીન હે. તમે નવ હજાર તમે બધું પીવામાં પીવામાં કાઢ્યું.
અરે હે કેટલું વાટ
અમને તો પીવા પીવા પીવસો હારી ગયો અને આ બીજાની જમીન વાવી પડે.
જોજો આગે ને આઈ ગયો, આઈ ગયો ને પોની વાળો અત્યારે મને લઈને જાય.
ત્રણસો ત્રણસો રૂપિયામાં દારી જવું પડે તમારે. પાણી વારવા જવા તો સંભાળીને જજો, ચોય ભૂઈ ના પડતા.
એ તો હમણાં આગળ જઈને પચાસ વાળી લઈ લે.
એ ત્યાં.
છે ને એ તો ગાલી દઉં યા હું હું ને ચેરી.
પેલા પેલા શું કહેવાય, તો પચાસ વાળી લઈને જવું શાંતિ.
હા, ગાજો ગાજો, ચાખીને આવ્યો હો ને?
ભૂંડી આવે ભૂંડી આવે ગમે ત્યાં પાડી જ દેવા.
એ આ પાવડો કેવો મટી ગયો? આ પર પાવર આવી ગયો ને કે પાણી અમાર જતું હશે બંબાકાર.
હા હા, ઓ અમને હોર રાખજો થોડી ઘણી.
એ તો પરસે ભોય તો હું દાટી ગાલી ને પછી
હા હા, અરે હાચવીને જાય તો સારું. ચોક ભૂંડ બૂંડ હશે તો ભૂઈ પડશે. તો હરકા ભૂંડ હરકા થયો બધો રાર પરાવે તો એ અમનું ધ્યાન રાખવું પડશે. આ અમને ચોક ભૂંડ ભૂંડ મારે નહીં. હા હેડો, ઘડીક રહીને હું એ જઉં હવે એમના ચેકે નહીં, ચોક ભૂઈ પડશે તો લોચા થવા. પચાસ હજારનો ઝોપો નંખાયો હ.
હા, આગે નું જજો હવે
સારું, તમે હાચવીને જજો હો.
હા, ભારી ઉઈ જજો, ભૂત ભૂત આવે ને કયા.
અડધી રાતે મારે જોવા ના આવવું પડે.
એ જલે ભાઈ, આપણે પાણી પોણી જવાનું જલ્દી આવી ગયું હશે પાવર આવી ગયો.
હાચવીને જજો તમ તાર.
હા, આપણે ચા પીવા ચા તો યાર આ વાત તો ભાઈ આગેન તો ચા ના પીવાય, લુખ્ખો હોય.
એટલે રુસ્તમભા હું ચા મંગાય, તમે ટેન્શન ના લ્યો. રુસ્તમભા, તેની ચમ રાત વખત તારી બે
લે બાર વાગ્યા ભાઈ, હમણાં હવે ભૂત આવશે હમણાં.
ચમ બે તેની? હા, ચમ બે?
તમને બે તમારું ગોમાં
હા, હોમું બોલા, ખબર નહીં પડતી, હોમું બોલાય.
એટલે અમે જે મોટા તમે આવડું કે એની હજુ
તાનમાં હા થાક્યું જોઈ રહ્યો મારી તો મરી જાય ને.
ના માર જેવડો હે તો કી પાવડામાં બુડું ફોડી નાખ્યું હોય.
જોજે જોજે, શું બોલા, મારા થાપ
બધા બોલે એટલે વળી
મને મા બાપે સંસ્કાર જ નહીં આલ્યા.
મજા તને આલે આ પાવડો લઈને આખો દાડી રખા રખા કરો.
કયો હોય પાવડો રહી મજૂરી કરવા જાઉં, તારી મજૂરી કરું.
હેડે આપણો અનાઈ લીધે તો આપણે તો પ- કંટાળો લાવીએ આપણે પાણી
હા,
જાવ મોઢામાં જઈને ઊંઘી જા.
ના જતો રહેજે ને હવે,
હું ભૂત નહીં મોકલતો, મારી જોડે એવી વિદ્યા.
જતો રહેજે હમણાં.
વિદ્યા વિદ્યાની ખોટું મોન નાખી હમણાં એકી પાવડા.
હા, લેરો આપણે
કોકનો આવશે ને એટલે તને ખબર પડશે કે પીધો હોય પીધો હોય.
લે અમે નહીં ને ખબર, પાવડો ભોડી તોડી નાખી.
હેરો રોમાભાઈ, તમે એવું યાર મોડું થાય આપણો.
હેલો રુસમ તાન આપણે કેટલું મોડું થાય, પેલા નવરા આવી જાય ને બે ત્રણ જણા.
સાચી વાત હે, તમે યાર
આપણે દર વખત આવું થાય.
તો એ કોઈ નાખ્યો, મને તો પાટો બતાવવો પડે. ઓહો, મને તો જઈને પેલા એમને કહેવા દે તો તો કોક હતું અંધારું કેટલું, મને તો જવા દે જલ્દી. બે આખો ચેવડી મોટી ને કેટલું લાલ લાલ હતું. અલે પેલા પાછું આગળ કહેવા દે. લે, તમે શું જો હલે?
અમે તો પાણી ઘઉંમાં વાળવા જઈએ ને તમને પેલું કારણે તો સકન જ નતા લેવાના.
લે તો
હવે અમારે ઘઉં એ મોટા નહીં થયું.
લે, પણ યાર તો કમ કોક હતું. લે, મોટું લાલ લાલ વાખો ને
હજી ખાલી પાવડો.
એ આપણે નહીં મારો યાર રોમાબા.
ચેવડું મોટું, મને તો બીવાઈ ગયું. મને મને તો યાર, મને તો ભોય નાખ્યો ને યાર, મને તો પાટો બોધાવો
ના ના, આ વાતો આની
કોકનું બાઈક કોકનું બાઈક લઈને આવ્યો હોન.
પડે, મને તો લોહી આવ્યું ને.
વાતો આ બોલજો
પછી તો કમ કોક હતું, તમે જોજો.
અલે આ બલ્લુ બીવરાવે ખાલી ખોટું.
લે, આમ તો ખાલી ખાલી કે હતું તો કમ કોઈ નતું.
પેલો બીવરાતો તો ખબર આપણા રોમુ આ
તમે વાત જેનો છોકરો મને તો બીક લાગે હે, નાના ઘાટ આવ્યો હું, નકર તો મને મરાશે.
તે તમે હું તો હારા માટે કહું કોઈ હારા માટે કહું. તમારા ગાલ લબા
ગાડી બાડી તોડ ના.
લે યાર, આ બધા હવે સાચું જ કે કે ગરીબમાં ભૂંડ બીવરા, ગરીબમાં કે ભૂત ચોકણ હતું.
હું બીવો હા બુડો, તમે તો ગોડા હોય ઇતના.
લે રિક્ષામાં લે કયો આવા આખો જો ચલતી.
લે યાર, તમે મોનતા નહીં તમે યાર.
લે આ તો રોમા બની, આ તો બોલ
આ બલ્લુ કાળીઓ મારો રાતે બીવડાવું
લે પણ યાર, હું તમને
ના બલ્લુ કર્યું
તો
કહેવા આવ્યો તો યાર, તમે સાચું કેમ તો કરી યાર, લાલ કલરનું હતું આ.
કેવો જાહે. આ તો બોલ બલ્લુ કર્યું ગોઠતો જ નહીં એનું હાઈ બુજા લઈ.
એ અમને મારશો નહીં એ ટોકન.
તો કા ભૂલ આઈ, હું તો કહું ભૂલ આઈ. હમણાં આવ્યો જબરો મને બીવરાયો સોમા.
અલ્યા પણ યાર, ટોકન કોક હતું યાર, પછી હું તમને કહેવા આવું જ ને.
બસ ચપ્પલ તો લેવા દે.
ના હું કહેતા હતા તમે કે હું નહીં પીવાતી. આ તું
બીવડાયો મારો ભૂંડ આવ્યો એટલે એકદમ ભૂંડ આવે એટલે બીવાઈ જવાય ને.
આ તું બાઈક આવી, તું આ તો હાઈ બુજા
મારો પાપડો આ નવરો હતો એ જો બધા
એના એનું હાઈ બલ્લુ બલ્લુ કાળિયાનું બુલેટ લઈને જતા રહો પાણી વાળા.
એ પણ હું તો મારા બુલેટ ના આલું.
હું નાની ભૂલે પકડજો.
આવો તો હેડી, આવો તો હેડ.
હા, પણ મારા બુલેટ એ અમારે વોચ કરવાનું સર્વિસમાં આવી ગયો છું યાર, બગડશે તો પછી તમે ખર્ચો આલશો.
ખર્ચો બરચો.
હવે બલ્લુ કાઢિયા મૂકી દે.
તારો ભાઈ નહીં, તારો ભાઈ નહીં.
એ રોમા બેજો, આપણે લઈ લીધું બુલેટ.
અલ્યા તમે જોવાના હોય યાર, ગયા તે હોય.
બાંધવા દે આપણે તો એમને બી એમ બાંધવા દે.
લે તમે પાવડો બાવડો લઈને જો ને, કે હમણાં ભાઈ નાખે પાવડો બાવડો.
જલ્દી જવા દે તું. લે દે, લઈ લે, જલ્દી લઈ લે, જલ્દી લઈ લે. આમ આડા આમ આડા મેલ દે, આડા આમ મેલ દે.
બા બુલેટ લાવ કોઈ. લા માં બુલેટ કા આવો સોરા.
એ આ ગોડા ના કે આમ જતું રહેજો આઈ હોય.
લે માં બુલેટ લાવ પણ.
અલ્યા જતું નહીં એક વાર કીધા એટલે.
આ જવા દે જા.
લા લે લે. એ માં બુલેટ લાવ લે. આ જો ને અંદર વચ્ચે ભૂત ના આવે તો કે તું લાલ કલરનું.
રામુ એ મારે હે ને, જો ખાલી આજે એવું બીવડાવું ને, જો ખાલી પાણી વારવા જાય હે ને, એવું બીવડાવું ને, જો ખાલી બંને કેવું હોય કીકુભાના કે મને હે ને પેલા રોમુ એ માર્યો. હેડો ક્યાં જાય કીકુભા? આ નેનું છોકરું મસાલો ખાય. હા, મસાલો મારા કાકા ઓલે બનાવું શીત મજા આવે.
ખેતરમાં તો કોઈ જ્યું નહીં
બતાય ઇંગ્લિશ.
મસાલો ખા. તાર કાકા ચો ગયા નહીં?
અરે શીત મજા
ખેતરમાં જોઈ નહીં ગયા.
મોહની એમ તો જાય છે ને.
મોહણી અમે નહીં ગયા. મસાલા ખાતા છે, મસાલા ખાતા, મસાલા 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 ખાતા. લાય મસાલો મસાલો.
આ પછી જનો આવ્યો તો મારું જીવ બળી.
જી બરા જી જી બરા જી જી.
ઓમાં
તો ન્યાનું એટલે મસાલા ખાતા શીખ્યો. મસાલા મસાલા ખાવા ખાવાના નહીં મસાલા મસાલા.
લે લઈ ખાવ છે.
અને ન્યાનું છોકરું હતું એટલે મસાલા ખાતા શીખ્યું. બા.
લે કીકુબા,
બોલ, હું હલે?
અલે બુડા, પેલા ના રોમુએ મને જબરો માર્યો હો.
તું આપી તને મારે?
અ
કોણ કોણ હતા?
રોમુ હતો ને પેલા રૂક્ષંબા હતા.
અને તને મારે?
અ બે એવી ઠોકી મન તો.
માર ખાઈ ગયો મારો ભાઈબંધ થઈ મારો આબરૂ કાઢી મારી આબરૂ.
હેડો તન તમે પેલા બીવરાઈએ.
બીવરાઈ બીવરાઈએ, હા, એ મસ્ત આઈડિયા. પેલા બીવરાઈએ અને પછી મારે.
હમ હા, મારીએ પછી.
પેલા બીવડાવું તો ખાલી ઉપર તું આવી ઉપર.
કોકો પાવડો જે હોય બધું લઈને આવજો, આ તો પાડી જ દેવાના હ.
આપણા ને લોકો એ બધું લઈ ગયા ને તો આપણું ગણાઈએ માય કાંગલી માય કાંગલી.
હમ
આ તો હાથ છે ને પાવડા જેવો છે.
હાથથી મારશો ને?
હા, બે બે તો એટલા જ મારો.
હા તાન.
હા હા, રહ્યું દેખ્યું.
હા,
આ તું પહેરજે, આ હું પહેર. એમ તો કે
એ ઈવન ખેતરમાં પાણી વરવાનું પેલા ઘઉં વાળા, તે ઈમો જ્યાં હા પાણી વારવા.
ઓ ઓ
એ પણ તમે આમાં તો વદરા જેવા લાગો.
પેલા લાખો મારે ને આ ઈંડા વાળું કે અને હું કહેતો તું
અને હા ને ત્યાં તમે આમ આમાં તો વદરા જેવા લાગશો.
વાદળું નહીં, આ દેખાય બાર બાર.
વદરાના બાલ.
સાચું કહું, આપણા બેના ભાઈબંધ વચ્ચે ને લાખો અડી ગયો.
આ હેડો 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 હેડો. આ તો એવા બીવડાઈએ એવા મારીએ ને બોલ લાયો લે, આવું જોઈ લાયો.
એટલે આ તો અમે ગયા તા લે મેરામ,
આ તો કાળું થઈ જાય, લાલે થઈ જાય.
આવું બધું હતું તે લાવી દીધું લે.
જો અંકલ ને
એની નહીં વફર વફર તને વછાર કરે મારે
હમ વધારે પેલા રોમુ એ
રોમ એ પતે જલ્દી એટલે
એ પડી ગયું લે.
હાલ નહીં, એટલે લાફો મારે અને બુડા અને એ એવું કરવા ગયા.
હેડો. એ રહ્યા ને તો એમાં ખેતરમાં પાણી વાળા તો પાણી વાળવા.
ઓ લે બલ્લુ બલ્લુ અંતર અંતર.
તો પહાડ ખાવા તો જો.
એ
એટલે તમે શું જોયો લે?
અમે હા કહીએ બનીએ, તું કહી દે લીલી. તું કોને કહે છે?
ના ખાવું.
પેલો રોમો અને વૃક્ષંબા જ્યાં ઈવન મારવા.
હા યાર, એ બે તો યાર મારું બાઈક લઈને નાખી ગયા તાન.
હા, એ બેને મારવા જવું
આ તને આ છે તો વાગ્યું.
એટલે યાર હું આવતો હતો ને તે વચ્ચે એક કોક હતું ને તે મારી સાયકલ ચાલીને મને ભોય નાખ્યો ને તે મારો સાયકલ કિલો પઈ ગયો.
હમ
હા, તે પાટો બોધાયો.
બહુ વાગ્યું જ નતું ને?
નહીં એના ખબર છે એમ કે
હા, ના, એ આ સાઈડ જ્યાં પેલા ખેતરમાં પાણી વારવા.
આ પેલો ઈંડા વાળો ત્રણસો રૂપિયા એમ કહેતા હતા.
હા હા
હા, એ તો તારો સાયકલ વાળો બદલો વાર દઉં, મારો બદલો વાર દઉં.
હા હા,
અને આને માર્યો કે એટલે માર ના યાર, એકલો બાળી નહીં.
મને ના મારા બિચારા.
આ બંકો હતો એટલે ને કે બે બે ના એકથી લાફા બે ઊંઘા નતો દેતો.
તાન ત્યાં એ બે જણા હતા ને કે હું એકલા મારું એક જણ, પછી એમાં બાઈક લઈને જતા રહી ગયા.
હા, ખાઈ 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 મમ પેલી મમરીઓ ચો ચો ફૂલ્યો બુડા ના મારી શકે.
પણ એમાં બાઈક લઈને નાખી ગયા, પછી માં બાઈક નો ચોક કરા તો હું લે મારું ભાઈ ના હતા એટલે હું એકલો હતો. પછી મારા પછી મારા બાઈક નો ચોક કરા તો હું કરું?
બલ્લુ, એ બલ્લુ, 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 કોક દેખાડું
એકલો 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 મારું યાર.
હા, લે આવું લે.
જો.
એટલે મેલ દે તો લે, મોરું મોરું કહેવાય.
આ શું મોડું છે ઉપર? મને તો ખબર જ નહીં પડતી.
હું કઈ ને હું કઈ ને
હા,
આવું લે,
મોરું મોરું.
આ મોડું હતું, અમે મેઠું નાખી દે, ખારું થઈ ગયા.
જોયા જોયા
અરે એમને જો
હા,
આવતા
<laughs> No, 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 no.
પણ આ મોડા મેઠું નાખી દો પછી મસ્ત બીવડાવજો.
ના જા ચૂપ
જો બલ્લુ, જો
હા,
યાર લે બલ્લુ
આવતા.
પણ આ આ ચમ આ કારું હા, લાલ ના આવે?
ઉપર લાલ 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 લાલ
હા, જો પાહુ લાલ થઈ ગયું ને.
હા હા
એટલે લોહી વાળું રાખ, લોહી વાળું રાખ.
આ તો કાળામાં દેખાય ને. જો
ઓમે ઓમ રાખ. અને જો, અને હાલ સાયકલ લઈને ગયા પાવ મારીશું
હા હા, હારું તને મારું.
અમે એરીએ કોઠી કોઈને મારી શકતી નહીં. આખા ગામમાં બધો જોઈને માર જ ખાધો. હું મારી શકતી આમ ધાક બનાવવાની, ધાક ધાક, આખા ગામમાં ધાક બનાવવાની.
એવા બીવરાઈએ ને
અને એમ નહીં, આજે પૈસા નતા ને પોટલી લાવો ને પોટલી પીને આવ્યો નહીં, શું મજા આવે. અને તું ખાલી ઊભો રહેજે આ મોડો પકડીને. બે બે ભાઈ એવું વેચોડે, એવું વેચોડે, એવું વેચોડે ને હજી આપણા બંકા બે બંકાનું નામ નહીં લે.
નોમ લઈને મને જબરો માર્યો.
અરે તું ભૂલ, હવે હું એને મારી ભાઈ. અને બધા તો કાં તો જો ને લાખો ભેગો કરે તો આપણે તાપવા હોવ. અને આપણે તો તો મારીએ. એ આ તો એવો બીવડાવું બીવડાવું પણ મારું એ ખરી. મારા ભાઈબંધ હજુ કોઈને વાગડી નહીં અડાડી ગોમ. બીવડાવું પણ મારું એ ખરી. બુડા આ તો તું હ તું હ ને કે હું હોત ને તાકાત હે બેની મને મારે કોઈની તાકાત નહીં.
એવા મારીએ ને ને
તું ગોમમાં જાત છે બનાવીએ ખબર.
આ તો એવા મારીએ ને એવા બીવરાઈએ ને ને
બીવડાઈએ ખરી, મારી મફુજી ગાય છે ને. હા ને પીવાની મોનની મોન નહીં રાખ. આપણે તો સહનશક્તિ નહીં, આપણે બાર બાર બહુ વાપરીએ બધા. હવે હે ને રઘુજી ગઈ ને રઘુજીનું મોન નહીં રખાય, કઈ સહનશક્તિ નહીં બાપુના. બંકો ને એક વખત ધારા ને એક કામ કર અને નીકળે ને તો ભાઈ આ ગોવામાં ચાકુ ચમ ના આવે મારું ત્યાં શર્ટિંગ બટિંગ કાઢો.
બધો.
આખા ગણેશપુરા ધારો તો બૂમ પડે ખબર. ઊભો આ ખેતરમાં.
હા તો આ હા આપણે હવે કરીએ હવે. હા તો આ કાઢી એને એને પછી કાઢી કાઢો તો ને આપણું વસ્ત્ર આજે કાઢીને જીવો જવું. મોડું યાર પહેલું પહેરું એટલે આ આ ઉંમરમાં મોડું પહેરું તો કેવું લાગે છે? હા, એમ પહેરું હવે અહીં જવું પડશે. જો તું અહીં અને હું તોરો આ તો અવાજ કરી કરીને અલગ અલગ જગ્યાએ જતી રહેવાનું અને અવાજ.
આ મારું જીજે ટુ, હા.